Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર લોકસભા ભાજપ ઉમેદવારના હસ્તે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા. બરવાળા તાલુકાના નભોઈ ગામે ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સામાજિક યજ્ઞ મુલાકાતે હતા. બોટાદ જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન વનુભાઈ રામસંગભાઈ કોલાદરા તેમજ બરવાળા તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ અડાણિયા અને નભોઈ પૂર્વ સરપંચ ભરતભાઈ બાવડાએ ભાજપનો ખેસ ધારણ કર્યો. ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી, વિધાનસભા ઇન્ચાર્જ ભૂપતસિંહ ચુડાસમા, મોદી પરિવાર સભા વક્તા સહદેવસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં આગેવાનો ભાજપમાં જોડાયા. સિત્તેરથી વધુ કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. બરવાળા તાલુકાના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાતા કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો.